નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે એ પરિસ્થિતિ સમજવી છે કે જ્યાં Ghed પંથકમાં અવારનવાર પાણી આવે છે અને આની આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે એમના જે મકાનો છે એમાં પાણી ઘૂસી જાય છે, ખેતરો પાણી પાણી થઈ જાય છે, એટલે કે ખેડૂતોએ જે પાક ઉગાડ્યો હોય છે, જે વાવ્યો હોય છે, બધું ધોવાણ થઈ જાય છે. સરકાર કરોડો રૂપિયા આપે છે. અવારનવાર કહેવામાં આવે છે કે આ વખતે Ghed પંથકનું જે પાણી છે તે કોઈ પણ ગામમાં કે ખેતરમાં નહીં આવે અને એમના માટે અમે આ બધું કર્યું છે. સરકાર વાહવાહી લૂંટી અને જતી રહે છે, પછી નેતાઓ દોડતા થાય છે, અધિકારીઓ દોડતા થાય છે. આ વખતે ફરીવાર એવું બન્યું છે. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે બામણાસા જે ગામ છે ત્યાં ઘણા બધા નેતાઓએ મુલાકાત કરી હતી, ઘણા બધા મકાનો છે તણાઈ ગયા હતા. પણ હવે એ પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે? કરોડો રૂપિયા સરકાર આપે છે તો જાય છે ક્યાં? આ બધું જ અત્યારે સમજવું છે, કારણ કે પ્રહાર કરવામાં આવ્યા છે congress દ્વારા. મારી સાથે અત્યારે Palbhai Ambaliya કોંગ્રેસમાંથી જોડાયેલા છે. પાલભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે. પાલભાઈ, હવે તમે જે બામણાસા ગામ છે તેમની મુલાકાત લીધી. દર વર્ષે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સરકાર દર વર્ષે એવું કહે છે કે આ વખતે આવું નહીં થાય, આવતા વર્ષે આવું નહીં થાય, અમે લોકોએ બધું કરી લીધું છે, અને પછી જ્યારે આવે છે ત્યારે ખાલી નેતાઓ દોડતા થાય છે. તમે જે પરિસ્થિતિ જોઈ છે ત્યાં અત્યારે ત્યાંના લોકો શું કહી રહ્યા છે અને આ બધું કોના કારણે થાય છે, આપનું શું માનવું છે?
રિધિબેન, Nirbhay Newsના માધ્યમથી હું પહેલા તો ઘેડની પરિસ્થિતિ શું છે ને એ બે થી ત્રણ મિનિટમાં આખો એનો પાસ્ટ ઇતિહાસ અને વર્તમાન પરિસ્થિતિ ખાલી કહેવા માંગુ છું.
હા,
આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા સરકાર દ્વારા Ghed વિકાસ સમિતિ, એક નિગમ જેવું જે Ghed વિકાસ સમિતિ ચલાવવામાં આવતું હતું અને આ Ghed વિકાસ સમિતિના માધ્યમથી દર વર્ષે ઘેડની નદીઓની સાફ સફાઈ થતી હતી, ઘેડની નદીઓ ઊંડી પોળી કરવામાં આવતી હતી, જ્યાં દરિયાને મળે છે ત્યાં શું વ્યવસ્થા કરવી એનું આયોજન કરવામાં આવતું હતું. આ Ghed વિકાસ સમિતિ દ્વારા જ આખા ભારતની અંદર પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના છે એ એક મીટરની હાઈટવાળા રોડ છે. આખા ભારતમાં એક મીટરથી નીચે તમે એ રોડ ના કરી શકો. પણ આ Ghed વિકાસ સમિતિ જે તે સમયે ટૂંકમાં દૂરંદર્શિતા ધ્યાનમાં રાખી અને Ghed વિસ્તારની અંદર એક મીટરનો નહીં, જમીન સપાટી બરાબરનો જ ગામનો રોડ થાય, કારણ કે એક મીટરની હાઈટ થાય તો એક મીટર સુધી આખા Ghed સમતલ છે અને એના કારણે ત્યાં પાણી ભરાઈ જાય. એટલે ત્યાં જે તે સમયે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા એવો નિર્ણય થયો હતો કે ઘેડની અંદર જો રોડ કરવો હોય તો એ તમારે જમીન સપાટીએ જ રોડ કરવાનો. આના કારણે એ સમયની સરકારોની જે દૂરંદર્શિતા હતી અને લોકો પ્રત્યે પ્રેમ હતો, ખેડૂતો પ્રત્યે પ્રેમ હતો અને પર્યાવરણની જાળવણી પ્રત્યેનો જે પ્રેમ હતો, એટલે Ghed એ વીસ થી પચીસ હજાર હેક્ટરમાં સીમિત હતો એ વિસ્તાર જે છે એ. પણ છેલ્લા ત્રીસ વર્ષમાં આ સરકારોએ ક્યાંય કરતા ક્યાંય Ghed બાબતે સંપૂર્ણ લાપરવાહ થયા. એના કરતા એવું કહેવાય કે ઘેડના નામે દર વર્ષે બિલો બધા કાગળ ઉપર ઉધાર્યા અને પરિણામ આજે એ આવ્યું છે કે જે Ghed વીસ થી પચીસ હજાર હેક્ટરમાં મર્યાદિત હતું એ Ghed આજે એક લાખ પચીસ હજાર હેક્ટરમાં ફેલાઈ ચૂક્યું છે. એટલે પેલા કુદરતી રીતે જે ભાગ છે એ વીસ થી પચીસ હજાર હેક્ટરનો આ ભાગ છે અને આજે એ સરકારની લાપરવાહીના કારણે એક લાખ પચીસ હજાર હેક્ટરમાં ફેલાયો છે. ગયા વર્ષે હું પોતે આ ઘેડના તમામ ગામોની બબે વખત મેં મુલાકાત કરી છે. જે જામ રાવલથી ચાલુ કરીએ, દ્વારકાના જામ રાવલથી ચાલુ કરીએ તો પોરબંદર અને જુનાગઢ, એમ ત્રણ જિલ્લાની અંદર આ Ghed છે. દ્વારકા જિલ્લામાં બહુ દસ ટકા જેટલો પાર્ટ છે ઘેડનો, બરાબર છે. પોરબંદર જિલ્લાની અંદર લગભગ ચાલીસ ટકા જેટલો પાર્ટ છે અને પચાસ ટકા જેટલો પાર્ટ છે એ જુનાગઢ જિલ્લાની અંદર આવે છે. એટલે આમ ત્રણે ત્રણ જિલ્લાના તમામ ગામોમાં મેં બબે વખત મુલાકાત કરી હતી. બબે વખત મુલાકાત કરી અને જિલ્લા મથકોએ ત્રણે ત્રણ જિલ્લાના કલેક્ટરોને આવેદનપત્રો આપ્યા હતા. ત્યાર પછી અમે આખા ઘેડના ભેગું કરી અને પચીસ ઓક્ટોબરે યોગેન્દ્ર યાદવ અને કુસ્તી પહેલવાન ખેડૂત પુત્ર બજરંગ પુનિયાને અમે બોલાવી અને ખેડૂત મહાપંચાયત કરી હતી. ત્યાર પછી સરકાર સફાળી જાગી અને સરકારે નિર્ણય કરવો પડ્યો. ગયા ફેબ્રુઆરીમાં આપણું જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું ત્યારે સરકારે ત્યાં પંદરસો કરોડ રૂપિયાની પેકેજની Ghed માટે સ્પેશિયલ જાહેરાત કરી. હવે આ જે પંદરસો કરોડની જાહેરાત તો થઈ બેન, ત્યારે પણ મારો સવાલ એ જ હતો કે સરકાર પંદરસો કરોડ, જ્યાં પંદર હજાર કરોડની જરૂર છે ત્યાં પંદરસો કરોડ આપ્યા. ચલો પેલી વખત સરકારે પંદરસો કરોડ તો આપ્યા, એને અમે આવકારીએ છીએ, પણ આમાં સરકાર કામ કેવી રીતે કરવા માંગે છે? અને અમારી જે માંગ હતી Ghed વિકાસ વિસ્તાર સમિતિ જે અમે બનાવી છે, એ સમિતિની અમારી માંગ એ હતી કે સરકાર જે કોઈ નિર્ણયો કરે અથવા તો ચર્ચા કરે, અગાઉનું આયોજન કરે તો એમાં Ghed વિકાસ વિસ્તાર સમિતિને સાથે રાખે. સરકારે ક્યાંય કરતા ક્યાંય Ghed વિકાસ વિસ્તાર સમિતિને સાથે ન રાખી. એની રીતે એને ત્રણ તબક્કાના કામ જાહેર કર્યા. ત્રણ તબક્કામાં પહેલા તબક્કાનું કામ છે એ એકસો ને ઓગણચાલીસ કરોડનું સરકારે કહ્યું હતું કે અમે એકસો ને ઓગણચાલીસ કરોડના કામો ચાલુ વર્ષે જ કરી દઈશું, જે ટૂંકા ગાળાના કામો છે, જેની અંદર નદીની સફાઈ કરવી, જાડી ઝાખરાઓ સાફ કરવા, ક્યાંક નદીને ઊંડી પોળી કરવા જેવી નાની નાની બાબતમાં ક્યાંક જરૂર હોય તો એ કરવી, જ્યાં પુલમાં જાડી ઝાખરા ભરાયેલા છે એને સાફ કરવા, નાના મોટા પુલ કરવાના છે, આ કરવું. હવે સરકારે આ જાહેરાત કરી, બરાબર છે, કે એકસો ને ઓગણચાલીસ કરોડના કામ અમે ચાલુ વર્ષે જ કરી નાખવાના છીએ. રિધિબેન, તમને જાણીને આશ્ચર્ય થશે, સરકારે આ કામો ફેબ્રુઆરીથી લઈ અને મે મહિના સુધીમાં કાંઈ ના કર્યું. જ્યારે ઉનાળો હોય, જ્યારે પાણી ન હોય, બરાબર છે, પંદર મે સુધી કોઈ કામગીરી ના કરી. પંદર મે પછી ક્યાંકથી અર્જુનભાઈ મોઢવાડિયા દોડીને આવે, એકાદા ઉદ્ઘાટન કરે, ક્યાંક મનસુખ માંડવિયાજી દોડીને આવે ઉદ્ઘાટન કરે, ક્યાંક kunvarji bavaliya દોડીને આવે ઉદ્ઘાટન કરે, ક્યાંક અરવિંદ લાડાણી આવે આવીને ઉદ્ઘાટન કરે, દેવાભાઈ માલમ આવે આવીને ઉદ્ઘાટન કરે, બરાબર છે. આ તમામ ધારાસભ્યો, રાજ્યના સિંચાઈ મંત્રી, કેન્દ્રીય મંત્રી અને આ પોરબંદર Ghed વિસ્તારના સાંસદ મનસુખભાઈ માંડવિયા, આ બધાયને કોઈને એક ટકાનો કાં તો બુદ્ધિ નથી. બહુ સ્પષ્ટ કહું છું, બરાબર છે, શુદ્ધ બુદ્ધિથી કહું છું, તમામ લોકોને કાં તો બુદ્ધિનો છાંટો નથી અથવા તો એ લોકો સંપૂર્ણ ભ્રષ્ટાચાર કરવા માંગતા હતા. કારણ કે બધાયને ખબર પડે કે નદીઓ સાફ કરવાની હોય, ઊંડી પોળી કરવાની હોય તો સામાન્ય રીતે ડિસેમ્બર મહિનાથી લઈ અને મે પંદર મે સુધી આ કામ કરવાનું હોય. પંદર મે પછીથી ચોમાસાની પ્રક્રિયા ચાલુ થાય. હવે તમે સોળ જૂને કામનું ઉદ્ઘાટન કરો, તમે બાવીસ જૂને કામની શરૂઆત કરો અને સત્યાવીસ જૂને તો વરસાદ આવવાનો છે બેન. એટલે સવાલ એ થાય છે કે સરકારે આ એકસો ને ઓગણચાલીસ ના કરોડના કામો પંદર મે થી લઈ અને સત્યાવીસ જૂન સુધીમાં કામો કર્યા, બરાબર છે. હવે એમાં એને કામ બુદ્ધિનું દેવાળું ફૂંકતું એવું એક બીજું ઉદાહરણ આપું છું. અને જે તે સમયે પણ મેં આ વસ્તુ સરકારને ધ્યાનમાં દોરી હતી. આ ઓજત નદી જે ગઈકાલે હું જ્યાં ગયો હતો, બરાબર છે, એ બાલાસા અને બામણાસા અને બાલાગામની વચ્ચે આ નદીને એની અંદર રહેલા જાડી જાખરા સાફ કરવા માટે આ સરકારે બુદ્ધિનું દેવાળું કેવું ફૂંક્યું, કારણ કે હિટાચી મશીન મૂક્યું છે, જેસીબી કરતા પણ મોટું આવે છે, તાકાત વાઇઝ, શક્તિ વાઇઝ, બરાબર છે.
હમ
આ હિટાચી મશીન નદીમાં ઉતારી અને આમ એની ઓલી હુંડ આવે એનાથી આમ ઝાડવા પાડવા માટે, બરાબર છે. હવે એ એ લોકોને એટલું કોમન સેન્સ નથી કે ઝાડ કાપવા માટે, અને એમાંય ખાસ કરીને નદીની બંને પાડની બાજુમાં જે ઝાડ હોય ને એ કાપવા માટે હિટાચી જેસીબી મશીન ન મુકાય. ત્યાં ઇલેક્ટ્રિક કટર આવે, આ કટરથી એને ઝાડવા કાપવા જોઈએ. તમે હિટાચીથી ઝાડને જ્યારે આમ ખેંચો તો આખું મૂળિયા સહિત એ ઝાડ હલે છે, બરાબર છે. હવે જે ઝાડના મૂળિયા છે ને બેન, એ નદીની કુદરતી દિવાલ છે. હવે હિટાચી જ્યારે એ ઝાડને આખે આખું હલાવે એટલે કુદરતી દિવાલ જે છે એના મૂળિયાની એ ખસકે, એમાં પાણી ભરાય જ્યારે નદીમાં પૂર આવે ત્યારે, અને પછી ત્યાંથી પાણી બહાર નીકળે અને ઓટોમેટિકલી નદી તોડવા માટે આ લોકોએ હિટાચી મશીનો મૂક્યા ને એના કારણે નદી તૂટી છે. જે જાડી જાખરા સાફ કર્યા બેન, એ એક પણ જાડી જાખરામાં, બરાબર છે, અહીંયા કાપી અને નદીમાં નાખી દીધા, એક પણ જાડી જાખરું બહાર ના કાઢ્યું. અને એટલે જ પેલો વરસાદ આવ્યો ત્યારે તમે જોયું હશે તો બાલાગામની જે નદીનું પુલ છે બાલાગામની અંદરનું, બરાબર છે, આ પુલમાં બધા જ જાડી જાખરા ભરાઈ ગયા હતા. રાતોરાત સરકારે જેસીબી મૂકી અને જાડી જાખરા કાઢવા પડ્યા.
એટલે આ એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયા જે મેં તમને કહ્યું એવી રીતે, કાં તો ભાઈ કેન્દ્રીય મંત્રી mansukh mandaviya, સિંચાઈ મંત્રી kunvarji bavaliya, ઉદ્ઘાટન કરનાર અર્જુનભાઈ મોઢવાડિયા, અરવિંદભાઈ લાડાણી, દેવાભાઈ માલમ, આ તમામમાં બુદ્ધિનો છાંટો નથી, અથવા તો બહુ વધારે બુદ્ધિ હતી કે આમાંથી જે કામો છે એમાં છન્નું ટકાનો ભ્રષ્ટાચાર કેવી રીતે કરવો. બેન, આ કામોમાં માત્ર ચાર ટકા કામ થયું હોય છે, છન્નું ટકા રૂપિયા પોતાના ખિસ્સામાં નાખી દીધા. આ રીતે કામ કર્યું છે એટલે વધારે પડતી બુદ્ધિ હશે અને કાં બુદ્ધિનો છાંટો નથી. હું એવું માનું છું કે આવડા મોટા નેતાઓ એમનેમ તો ના થયા હોય, એનામાં તો બુદ્ધિ હોય જ. એટલે એને પોતાના ખિસ્સામાં, એના મળતિયાના ખિસ્સાઓમાં પૈસા કેવી રીતે જાય એના માટેનું આયોજનબદ્ધ ફેબ્રુઆરીથી લઈ અને પંદર મે સુધી રાહ જોઈ, કોઈ કામ ના કર્યું. પંદર મે થી જાણે Ghed માટે એ લોકો હાવ સોનાનો સૂરજ લઈને આવ્યા હોય એવી રીતે ઉદ્ઘાટન ઉપર ઉદ્ઘાટન, ઉદ્ઘાટન ઉપર ઉદ્ઘાટન, ઉદ્ઘાટન ઉપર ઉદ્ઘાટન, એક ને તો અહીંયા કરે, બીજો ને તો વાં કરે, ત્રીજો ને તો વાં કરે, બરાબર છે.
પ્રેમ ઉભરાઈ ગયા હોય.
ઉદ્ઘાટન કર્યા રાખ્યા અને પછી સત્યાવીસ અઠ્યાવીસ જૂન થી તો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે બધું કામ પાણીમાં તણાઈ ગયું અને એના બિલ બની જાહે બેન, કોઈ ભાવ પૂછવા વાળું છે નહીં. ચાલીસ ટકા કમિશનની સરકાર હું કહેતો તો કાયમી કહું છું, પણ મને આ Ghedમાં છન્નું ટકા કમિશનની સરકાર હોય એવી પૂરી શંકા છે બેન.
તમારામાં જ રહેલા જે Arjun Modhwadia છે, યાદ છે કે જ્યારે આ ચોમાસું સત્ર ચાલતું હતું, સરકારે જ્યાં પંદરસો કરોડ રૂપિયા આપ્યા અને જ્યારે વાહવાહી લૂંટવા માટે આવ્યા હતા ત્યારે પણ લોકોએ સવાલ કર્યા હતા કે બરાબર છે પૈસા આપી દીધા પણ અર્જુનભાઈ કામ કરાવજો, કારણ કે જ્યારે પેલી પાટલીએ બેસીને સવાલ કરતા હતા, હવે તમે આવી ગયા ભાજપમાં, એટલે હવે કામ કરે છે કે પછી ક્યાંય પાછા દેખાતા જ નથી? Ghed પંથકની અંદર જ્યારે વાહવાહી લૂંટવાની વાત કરવા આવ્યા હતા.
બેન અર્જુનભાઈ મોઢ બેન અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસમાં હતા ત્યારે એ મને સામેથી ફોન કરીને કહેતા કે પાલભાઈ Ghedમાં આટલા આટલા પ્રશ્નો છે, આપણે જવાનું છે, પાલભાઈ તમે ડિબેટમાં બેસો તો Ghedના આટલા પ્રશ્નો ઉઠાવજો. પણ એ અર્જુનભાઈ જે કોંગ્રેસમાં હતા એ અર્જુનભાઈને હું શોધું છું એવું નહીં, પોરબંદર વિસ્તારના લોકો શોધે છે કે કોંગ્રેસમાં અર્જુનભાઈ જે હતા એ અર્જુનભાઈ ગયા છે ક્યાં? આ ભાજપમાં ગયા પછી અર્જુનભાઈ ખોવાઈ ક્યાં ગયા છે? કેમ ક્યાંય દેખાતા નથી? આટલો આટલો ભ્રષ્ટાચાર થાય છે, અર્જુનભાઈ કેમ એક શબ્દ બોલતા નથી? જે અર્જુનભાઈ વિધાનસભાની અંદર ભ્રષ્ટાચારના મુદ્દે કોઈને બોલવાનો વારો ના આવવા દે, એ જ અર્જુનભાઈ Ghedના મુદ્દે આ એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયા ખવાઈ ગયા. હમણાં ચોમાસું સત્ર આવશે અને એમની ભાષા તમે જોજો, જે વિધાનસભાના ભાજપના દંડકે જે એને ઓલી એક ચિઠ્ઠી આપી હશે, આ ચિઠ્ઠીમાંથી વાંચી જશે અને એ મુજબ વાત કરશે. પણ બેન એના કરતા મોટી વાત એ છે કે Ghedની જે પરિસ્થિતિ થઈ છે એના હું બે ત્રણ ઉદાહરણો આપું હું તમને, કારણ કે હું એમાં ખૂબ રેખડો છું અને Ghedનો મેં ખૂબ અભ્યાસ કર્યો છે. બેન એક કોમન સેન્સ જેવી વાત છે, અ ઓગણીસો અઠ્ઠાણું પહેલા જે ત્યાં દરિયામાં જે આ નદીઓ જાય છે, આ નદીઓ દરિયામાં જ્યારે જાય ને ત્યારે પાણી આ બાજુથી ધક્કો મારે એટલે આ બ્રિજ છે ને આમ ખુલી જાય દરવાજો, અને પાણી છે એ દરિયામાં જતું રહે. પછી જ્યારે ચોમાસું બંધ થાય એટલે ખારું પાણી પાછું ન આવે, એટલે દરિયાનું પાણી જ્યારે એને ધક્કો મારે એટલે પાછું આ બંધ થઈ જાય અને આ દરિયો જે છે એ જમીન પર આવતો અટકી જાય. આ સિસ્ટમનું ત્યાં કામકાજ હતું. છેલ્લા વર્ષોમાં આ જે બારાઓ હતા આ બારાઓ તૂટી ગયા અથવા તો આ લોકોએ તોડી નાખ્યા. એ તોડી અને જે આ આ રીતે જે ખોલબંધ થતું જે બારું હતું એની જગ્યાએ એને ત્યાં દિવાલ કરી નાખી છે. એટલે ચોમાસાનું પાણી આવે છે અહીંયા, બરાબર છે, તો આ દિવાલમાં અથડાય બે ફૂટ, ત્રણ ફૂટ, પાંચ ફૂટ, સાત ફૂટ, દસ ફૂટ જેટલી દિવાલ છે એટલી સપાટી લેવલનું પાણી ભરાઈ જાય છે. આ એક બુદ્ધિનું દેવાડું મોટામાં મોટું. એટલી કોમન સેન્સ નથી કે ભાઈ નદીના પાણીને જવા માટે રસ્તો તો જોઈએ, એ તમે રસ્તો આપતા નથી, બરાબર છે. ત્યાં ઓટોમેટિક ખોલબંધ થાય એવું જ બારું આપવું પડે, એના સિવાય એની જગ્યાએ આ લોકોએ દિવાલ કરી છે. નંબર એક. નંબર બે, જે નેશનલ હાઈવે બન્યો છે સોમનાથથી પોરબંદર, આ નેશનલ હાઈવે એ આખે આખા Ghed વિસ્તારને ક્રોસ કરીને નીકળે છે. એમાં જેટલી નદીઓ આવે છે ને બેન, એ તમામ નદીઓએ પાણી દરિયામાં જવા માટે એ નેશનલ હાઈવે ક્રોસ કરવો પડે. હવે એ નદીઓના જે પુલ મૂકવા જોઈએ, આ પુલ નથી મૂક્યા. જે પાણીનો કુદરતી નિકાસ હતો આ નિકાસ એને બંધ કર્યો છે અને એના કારણે ઘેડની પરિસ્થિતિ આ થાય છે. બેન, અત્યારે ગયા વર્ષે જ ઘેડના એક ગામથી બીજે ગામ જવા માટે પાંચ મીટરનો ઊંચો રોડ કર્યો છે, ત્રણ મીટરનો ઊંચો રોડ કર્યો છે. હવે જેટલા રોડની હાઈટ ઊંચી આવે એટલા વિસ્તારની અંદર સમથળ ત્રણ મીટરનો રોડ આવ્યો તો ત્રણ મીટરનું પાણી ભરાઈ રહેવાનું.
હા,
એનાથી સૌથી મોટી વાત બેન, ભાદર હોય, ઓજત હોય, ઉબેણ હોય, છીપરાડી હોય, ટિલોરી હોય, આ તમામ નદીઓની અંદર જે આ ભાજપ સરકાર આવ્યા પછી જે ચેકડેમો કર્યા છે ને બેન, નદીની અંદર ચેકડેમો કર્યા છે. હવે એનો અર્થ જમીન સપાટી લેવલના ચેકડેમ કર્યા છે. તમે સમજ્યા? આ જમીનની સપાટી છે અને આ ચેકડેમ છે. હવે આ જમીન સપાટી લેવલનો ચેકડેમ કરે એટલે પાણી ક્યાંથી નીકળવાનું? ઉપરથી, બહારથી નીકળવાનું છે.
ઉપરથી.
એટલે એના કારણે નદીને બહાર આવવા માટે આ સરકારે જ આમંત્રણ આપ્યા છે.
હા,
આ લોકોનું કેવું બુદ્ધિનું દેવાડું એ તમે, મેં તમને બારાનું ઉદાહરણ આપ્યું કે જ્યાં નદીમાં મળે છે ત્યાં, જ્યાં દરિયામાં શું કહેવાય, જ્યાંથી નેશનલ હાઈવે નીકળે છે ત્યાં, જ્યાં સડક બનાવે છે અને ત્રણ ત્રણ ચાર ચાર મીટરનું, જ્યાં ચેકડેમો નદીમાં બનાવ્યા છે ત્યાં, આ બધા જ કારણો એવા છે કે ઘેડને બરબાદ કરવા માટે સરકારે પોતે આમંત્રણ આપ્યું છે, બરાબર છે. હવે એ જ ચેકડેમો તોડવા માટે પેલા સરકારે આ ચેકડેમો બનાવ્યા, જોજો સમજજો, હવે એ જ ડેમો પાછા તોડવા માટે સરકાર ટેન્ડર કરશે.
શું કામ? કે આ ઘેડને નુકસાન કરે છે એટલે. અરે ભાઈ, જ્યારે તમે આ ચેકડેમ બનાવ્યા ત્યારે તમે ધાવણા હતા, માના ખોડામાં ધાવણ ધાવતા હતા તમે, તમે એન્જિનિયરો હતા, તમારી સરકારના એન્જિનિયરો હતા, એણે નિર્ણય કરવાનો હતો કે અહીંયા ચેકડેમ કરવાથી શું થાય, અહીંયા રોડ કરવાથી શું થાય, અહીંયા એટલી હાઈટનો રોડ કરવાથી શું થાય, અહીંયા બારું મૂકવાની જગ્યાએ દિવાલ કરવાથી શું થાય. આ અધિકારીઓને આપણે બધાય ટેક્સના પૈસા ચૂકવીએ છીએ, પણ આ અધિકારીઓની ઉપરવટ જઈ અને મને શંકા છે કે આ સરકાર માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે જેમ શહેરની અંદર પેલા રોડ તોડે, રોડ પાછો રિપેર કરે, પછી ગટર માટે રોડ તોડે, પાછો રોડ રિપેર કરે, પાછો રોડ તાકે પાણીની લાઈન કાઢવા માટે તોડે, બરાબર છે, પાછો રિપેર કરે, કાં કે હવે રોડ ખરાબ થઈ ગયો છે એટલે નવું ટેન્ડર કરો. એવી જ રીતે ઘેડની અંદર માત્ર પોતાના રોટલા શેકવા માટે, બરાબર છે, પોતાના ખિસ્સાઓ ભરવા માટે ભગવાન જાણે એના દર્દીઓએ કેવા ગજવા એના કર્યા છે, ભરાતા જ નથી, બરાબર છે. અમારા ઘેડના ખેડૂતોને, ઘેડના નાગરિકોને બરબાદ કરે છે. બેન, મને દુઃખ એ વાતનું છે સૌથી મોટું, ગયા વર્ષનું તમે જોઈ લેજો, પોરબંદર કલેક્ટર અને જુનાગઢ કલેક્ટરની યાદી, લગભગ બોતેર ગામ બંને જિલ્લાના એવા હતા કે તેર તેર દિવસ સુધી સંપર્ક વિહોણા રહ્યા. બોતેર ગામ. બેન, આ બોતેર ગામની અંદર મારી કોઈ બેનને પ્રસૂતિની પીડા થાય અને એ હોસ્પિટલે ન પહોંચી શકે, મારા કોઈ ભાઈને હાર્ટ એટેક આવે અને એ કોઈ કાળે હોસ્પિટલ ના પહોંચી શકે, ત્યારે એના સ્વજનની જગ્યાએ હું અને તમે આપણે સ્વજન તરીકે બેન બે મિનિટ બેસીને વિચારીએ કે આપણે સ્વજન હોય, આપણો ભાઈ હાર્ટ એટેકથી પીડાતો હોય, આપણી બેન પ્રસૂતિની પીડાથી પીડાતી હોય અને એ મરણ ચીસો પાડતા હોય અને આપણે જોવા સિવાય મજબૂરીથી કંઈ ન કરી શકતા હોય, તો એ એ એ માણસની પરિસ્થિતિ કેવી હશે? આ ખિસ્સા ભરતા નેતાઓને મારો સવાલ છે, તમને આ પીડાય નથી દેખાતી?
હા
તમને આ પીડાય નથી દેખાતી?
હા
જી બેન,
પાલભાઈ, તમે તમે સવાલ કર્યો ટેન્ડરનો, રોડ રસ્તાનો. હમણાં જ અત્યારે ખૂબ મજાક ઉડી રહી છે, ઘણી બધી રીલ વાયરલ થઈ રહી છે નિકોલની. તમને ખ્યાલ છે કે લોકો કહી રહ્યા છે કે ખાડા બધા પુરાઈ ગયા છે, સાહેબ આવે છે. જે સરકાર એવું કે ચાલુ વરસાદે ડામર પાથરવાનું ના હોય, એ હવે ડામર નિકોલમાં પથરાઈ રહ્યો છે.
જી
ટેન્ડરની રાહ નથી જોવાતી. લોકો કહે કે અમારે રોડ રસ્તા બનાવવા છે, તો અધિકારીઓ એમ કે કે ટેન્ડર બહાર પાડ્યું છે, પાસ થશે પછી રોડ રસ્તા થશે. એટલે સાહેબ આવી એટલે ટેન્ડર તો પાસ થાય કે ના થાય, પણ રોડ રસ્તા બની જાય છે.
બેન,
હવે એવું લાગે છે કે સાહેબે વારંવાર ગુજરાત આવવું પડે. ખાસ કરીને હવે તો સવાલ એ થઈ રહ્યો છે કે Ghed પંથકમાં સાહેબ આવે તો ક્યાંક ત્યાં રજૂઆત સારી થાય, ત્યાંનું કામ થાય.
બેન, આજે જ મેં એક પોસ્ટ વાંચી કે ગુજરાતમાં ગરમ ગરમ ફાફડા, જલેબી, ગાંઠિયા તો સાંભળ્યું હતું, આ ગરમા ગરમ રોડ પહેલી વખત જોઈએ છીએ. એક બાજુ વરસાદ પડે છે, ગરમ ડામર પાથરે છે અને ઉપર છાંટા પડે એટલે ધુવાળા નીકળે છે. એટલે કોઈએ એ વિડીયો મૂક્યો હતો કે આ ગરમા ગરમ રોડ પહેલી વખત સાંભળ્યું છે. અને મેં બેન નિકોલની વાત ઉપરથી જ મેં આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીને આમંત્રણ પણ આપ્યું છે કે સાહેબ, તમે જેવી રીતે નિકોલ આવો છો એવી જ રીતે ઘેડમાં પણ એક મુલાકાત લ્યો ને, બરાબર છે, જેથી કરીને અમારે અહીંયા આ કાયમીના પ્રશ્નો છે એનું નિરાકરણ આવી જાય. આવી જ આજે મેં સવારે પોસ્ટ ત્યાં ઘેડમાં એક સભા કરવા માટે મોદી સાહેબને આમંત્રણ આપ્યું.
હા, એટલે લોકો પણ હવે એવી જ આશા રાખે છે કે જો સાહેબ આવતા હોય ને કામ થતા હોય તો પછી Ghed પંથકના લોકોનો શું વાંક છે? સાહેબે વર્ષમાં બે વખત Ghed પંથકમાં આવવું જોઈએ, ખાસ કરીને ચોમાસામાં આવવું જોઈએ, જેથી કરીને જ્યાં Ghed પંથકના પાણી છે આજુબાજુના ગામમાં ના જાય.
અરે આપણા નરેન્દ્ર મોદી સાહેબ તો આમ તો સહેલાણી છે, મોજશોખ કરવાના ખૂબ શોખીન છે, તો જો આવતા હોય તો હોળીની વ્યવસ્થા અમે કરશું અને આખી હોળી લઈ અને નરેન્દ્રભાઈને Ghed આખે આખા વિસ્તારમાં હોળીમાં સહેલાણીની જેમ અમે ખુદ હલેસા મારી મારી અને મોદી સાહેબને લઈ જાશું. પણ મોદી સાહેબ આવે તો થાય ને.
બિલકુલ, હવે કે પાલભાઈ એ જ આશા રાખીએ કે જલ્દી જ્યાં કરોડો રૂપિયા આપવામાં આવ્યા છે નેતાઓ સમજે, જે અત્યારે ક્યાંક પોતાના ખિસ્સા ભરવામાં વ્યસ્ત છે ના ભરે, લોકો સામે જુએ. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Pal Ambaliyaએ જે રીતે વાત કરી, જે આખી Ghed પંથકની પરિસ્થિતિ વર્ણવી, તેમને લઈને આપ શું માનો છો અને જે અત્યારે નેતાઓ ક્યાં ખિસ્સા ભરવામાં વ્યસ્ત બન્યા છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.